રીબડાના ચકચારી ફાયરિંગ કેસમાં આખરે હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવાના કેસમાં હાર્દિકસિંહ જાડેજાને કેરળથી state monitoring cell ઝડપી પાડ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. rajkot જિલ્લાના gondal તાલુકાના રીબડા ગામ ખાતે આવેલા પેટ્રોલ પંપ ઉપર વીસ જુલાઈના રોજ રાત્રિના એક વાગ્યાની આસપાસ મોટરસાયકલ પર આવેલા બે જેટલા બુકાનીધારી વ્યક્તિઓ દ્વારા એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે gondal તાલુકા પોલીસ સ્ટેશન ખાતે રીબડા પેટ્રોલ પંપ ખાતે ફિલરમેન તરીકે પ્રાઇવેટ નોકરી કરનારા આડત્રીસ વર્ષીય જાવેદ ખોખર દ્વારા બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે હાર્દિકસિંહ જાડેજા નામની વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરાવવામાં આવ્યું હોવાની કબૂલાત આપવામાં આવી હતી. હાર્દિકસિંહ જાડેજા દ્વારા પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જુદી જુદી સ્ટોરી અપલોડ કરીને અગાઉ rajdeepsinh jadeja તેમજ પિન્ટુ ખાટડી સહિતના સાથે થયેલી અદાવતના કારણે rajdeepsinh jadejaના ઘર પર નહીં પરંતુ પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરાવવામાં આવ્યું હોવાની જવાબદારી લીધી હતી. સાથે જ rajkot ખાતે પિન્ટુના નિવાસસ્થાન પાસે પણ તેના માણસો દ્વારા રેકી કરવામાં આવતી હોવાનો વિડીયો પણ પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર અપલોડ કરવામાં આવ્યો હતો. rajkot પોલીસે ઇરફાન ઉર્ફે સિપ્પા કુરેશી, અભિષેક પવન જિંદલ, પ્રાંશુલ કુમાર પવન જિંદલ અને વિપિન કુમાર જાટની આ મામલે ધરપકડ કરી હતી. સાથે જ ફાયરિંગ સમયે ઉપયોગમાં લેવાયેલા બાઇક અને હથિયાર પણ પોલીસે કબજે કર્યા હતા. આરોપી વિપિન કુમાર જાટને ફાયરિંગ કરવાના પાંચ લાખ, જ્યારે અભિષેક પવન જિંદલ અને પ્રાંશુલ કુમાર પવન જિંદલને એક એક લાખ રૂપિયા આપ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. તેવામાં આજે હાર્દિકસિંહ ઝડપાતા અનેક ખુલાસા થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાર્દિકસિંહે કોના કહેવાથી રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કર્યું હતું, હવે પોલીસ તપાસમાં કોની સંડોવણી ખુલે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.